અત્યારમાં કાકા અમને કેટલા હેરાન કરે છે.
અહીંયા
જુઓ જો એનો ક્રોધ જ આવો છે કાકા.
દુકાન કઈક ઉપડે એવું કઈ આ તો કાંઈ એવી આવો.
અને આમ જુઓ તો કાકા દુકાને આજે કાકા કંઈક દુકાને ભાગ લેવા આવ્યા છે.
આ દુકાન
દુકાને
ભાઈ કાકાનું નામ છે, કાકાનું નામ દુકાને નામું હાલે શેઠ કાકાનું નામ.
મારી દુકાન હાલે હું તમે હે આ કાકાની દુકાન છે.
આ નામ શું છે દુકાનનું?
હે ઠાકર ધણી
બોલો કાકા એ દુકાન બને નાખી. તમે આમ જુઓ એને ઉદઘાટનમાં જુઓ જુઓ એ છે ને એને અંદર ને ફરાળી સેવડો નાસ્તો કરવો પડે એટલે ઉદઘાટનમાં કોઈને કીધું નથી.
જપ્તો કરી છે
કાકા હું રાખો છો દુકાનમાં?
બધી વસ્તુ હોલસેલ.
બધી વસ્તુ રાખવું પડે તને.
એને છે ને આમ ઘૂરી આવે છે. હવે હું થયું હોય કે ખબર નહીં. કાકા માવો ચો ખાવ તો?
માવા ખાવ.
માવો ચો ખાવ તો ભાઈ? હે કાકા ગી કાકા પાંત્રીસ નો માવો કેટલા ખાય છે?
કાકા છે આદા કાકા નવું લેવા
હું લાવ્યા?
ગામમાં કે તળાજા તમને સો રૂપિયામાં ગેરંટી વાળો ગ્લેબ મળે ને કાકા એસી માં આપે.
હા હે કાકા ને લાઈટ એને હાથે થાય એસી ગ્લોબ કઈ જગ્યાએ મળે?
હા, એક વર્ષની ગેરંટી. હા, લાઈટ એની હાથે છે. હા, હે આ એક દુકાને ઠાકર ધણી.
બોલો કાકા એસી વાળો ગ્લોબ લાવ્યો, હોવામાં હાંધે લે વીસ રૂપિયા સસ્તો ને આમ જો લાઇટ બિલ આવું ઓછું આવે. હે કાકા એ ક્યાં થાય?
આ જો એ ઉપર થાય, આ જો
જો ભાઈ ઉપર જો જો અને સરસ મજાનો ગ્લોબ છે. હે કાકા તો બીજું કઈ આમ તમે નવીન લાવ્યા?
હું તો બધું લાવ્યો નવીન ઉભર.
દુકાનમાં હું હું લેવા દુકાનમાં હું હું લેવા
જો હે કાકા કાકા આજમાં શું કરવાના છે?
હા કાકા, લાડવા ખાવાનું જવાનું.
આજમાં જો ગાડી આખી
ગાડી? હા એ કાકાને ગાડી શીખવાડો. હાલો
એના હાથમાં લાડવા ખાવાનું જવાનું છે.
ચા લાડવા ખાવા જતા
બે બસ
કેમ હા તો કા તમને લીધો
દાડો છે.
બહાર જવાનું.
છે કાકા આને આ બતા કેમ એને? તો આજમાં બીજું શું નવીન છે? માવો તો ખવડાવો. જુઓ જુઓ
હજી લગભગ કાકા ટૂંક સમયમાં કાંઈક નવું લાવ્યું.
હજી કાકા જો દુકાન કરી નાખી ભાઈ યુટ્યુબમાં ને યુટ્યુબમાં મને કહે છે ને આ વિડીયા મેં બનાવી બનાવી જો આ દુકાન બનાવી નાખી. અને હવે એ છે ને તમને કહું જુઓ હજી ઘણું બધું એને.
હજી કાકા એ આમ જો, હજી કાકા એ એમ કીધું કે મારે દિલ્હી જવું છે એક દી,
કાકા કાકા કાકાને એક દી દિલ્હી જવું છે અને
હોલસેલ માલ લાવવાનો છે, બૂટ ચપ્પલ.
અને હાથે માટે ઉપર મોટી ગિફ્ટ આપવાના છે.
હા,
જુઓ જુઓ કાકા વરસાદનું શું છે હવે?
વરસાદ આવે છે કાયમ.
કરે
હા તો કા થોડું ઘડીક મને લેવરાવા આવલો ને તો ગાડી
હા, મારો પગ દુખે.
એનો
ખાલી આમ તો હેઠું ફેરવવાનું છે.
ફેરવવાનું મારે વાઢવાનું કાં
તો એ હું ગાડી લઈને આવું, ગામમાં જઈને નાખતો આવું.
વાઢવાનું તું ઘીરે છે પણ એ નહીં જવું.
તો ગામમાં ગાડી ઠંડા ગાડી લઈને જવાનું છે, પાછું ગામમાં જ ગાડી લઈને આવવાનું.
હા તો પણ વાઢીને જઈએ, તડકાનું વાઢવાની મજા ન આવે.
પણ કાકા છોકરાનું છોકરાને કામ કરાવવું જોઈએ વાઢવાનું.
વાઢવાનું તો વાઢી દે મારું પગ આ ગાસન દુખે.
તમારે ક્યાં પગ દુખે? ઊંચું પગે
બતાવો ખરી.
બતાવો તો.
ક્યાં દુખે એમ બતાવો.
આ બતાવો આ તુક્કા.
જુઓ
આ દસ દસ રૂપિયામાં જોવે કૃષ્ણ ભગવાન, ગણપત દાદા. ઉતારો ભાઈ નિરખીન.
જો ભાઈ, આ તું કાકા અત્યારે વ્યાપાર મેળ્યા કરવા અને રુદ્રાક્ષની માળા અને રક્ષાબંધન ઉપર આ મા રિક્ષા જેને બાંધે એના ભાઈને આજીવન કાંઈ થતું નથી. એ રિક્ષ આ રક્ષાનું એટલું મહત્વ છે. આ રાખડી બાંધ્યા પછી ભાઈને કાંઈ થાય તો
શું થાય? કાંઈ ન થાય, અમર થઈ જાય.
ભાઈ આખું વરસ તડકારત કરે.
અમર. આખું વરસ તડકારા કરે ને ભાઈ થઈ જાય અમર. કાકા લાવ્યા છે નવીન, જોવો. આ રાખડી કેટલાની છે કાકા?
દસ રૂપિયા.
વીસ વાળી.
ડાયરેક્ટ વી કહી દીધા, એ દહ વાળી છે ને એટલે. તો આ રાખડી બાંધવાનું મહત્વ શું છે કાકા? રાખડી હું કામ બાંધે અંધાય?
અમર રહે તે.
જુઓ.
જોવો જોવો, એ ભાઈ જોરદાર સેટ લાવ્યા છે રાખડી ને સરસ મજાની ને સસ્તી, કોઈ પણ છેતરા છે નહીં આમાં. અને આ તો મારા કાકા એવા ભોળા છે, અમુક એવા માણસો તો ફરીમાં આપી દે હો.
હા,
તમે કોઈને મફતમાં આપી દો?
હા, બધે
કોને?
ગરીબ માણા હોય તો મફતમાં આપી દઈએ.
તને છે.
વાહ, તો મને આખું બોક્સ આપો ને કાકા.
ચાલે ને હાલે.
જુઓ દાતારી તો આ હિલ્લાની હો ભાઈ, આવી કોઈ દાતારી. આ રાખડીઓ બાંધે એનું મહત્વ છે ને કઈક કાકા?
મહત્વ મને કાંઈ ખબર ખબર નહીં. રાખડી તો અમર રહે, રાખડી અમર.
હા તો તમે અમર રહેશો કઈ રીતે?
હા, તે રીતે
પાણી લઈ બધું ટાઢી છે.
નકા આખરે પર હું મીંડું પાડી દઉં.
ઉમર દે મીંડું મીંડું માવો તો ખવડાવો મને.
હા, માવા ના ખબર બીડી આપતી
બીડી ખાલી થઈ ગયા. પાંચ જતો આપો.
ફોન થતો તો.